મારો છોકરો કાલે હાથમાં આવી ગયો ને તો એને કાલે પતાવી દીધો, સરિયું મારી દીધું મારા છોકરાને.
રાજકોટના લોધિકાના પારડી ગામમાં અઠ્યાવીસ વર્ષના યુવાનની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને આ યુવાનને મોતને ઘાટ ઉતારી દીધો છે. આ મૃતક યુવાને દોઢ મહિના પહેલા જ પ્રેમ લગ્ન કર્યા હતા અને હાલ તે પારડી ગામમાં પોતાના પત્નીને સસરાના ઘરે મૂકવા માટે આવ્યો હતો, ત્યારે જેતપુરમાં રહેતા રવિ દિલીપભાઈ મકવાણા નામના અઠ્યાવીસ વર્ષીય યુવાનની છરીના ઘા ઝીકીને હત્યા કરી નાખવામાં આવી છે. રવિ મૂળ જામજોધપુર તાલુકાનો રહેવાસી હતો અને જેતપુર ખાતે કામ કરીને પોતાનું ગુજરાન ચલાવતો હતો. હાલ યુવાનની હત્યા થતા શાપર વેરાવળ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસે રવિના મૃતદેહને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડીને ફોરેન્સિક પીએમ સહિતની કામગીરી હાથ ધરી છે. ત્યારે હત્યા પાછળનું કારણ જાણવા માટે પણ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
બનવામાં એવું છે, મારો છોકરો એક મહિનો દિવસ અમારો ભેગો રહ્યો, પછી હમણાં બાર તેર દિવસ ત્યાં નોખો થઈ ગયો તો જેતપુર રહેવા વયો ગયો હતો. જેતપુર દસ બાર દિવસ રહ્યો, પછી ત્યાંથી કાલે જ હજી પાયડી આવ્યો તો કાલે કાલ મર્ડર થઈ ગયું. કાલે જ પાયડી આવ્યો તો પાયડી પેલા પાયડી રહેતો હતો. પેલા ઘટના બનવામાં એમાં એવું છે, એને ઘરવાળી છે ને એ પેલા અનીરા સાસરે હતી, તો ત્યાં એનું કાગળ થઈ ગયું. ત્યાં એને પાંચ વર્ષનો છોકરો મૂક્યો, પછી ત્યાંથી કાગળ થઈ ગયું ને તો એ પછી વાડાહાડા ગામ છે ને ત્યાં એ આયરના ઘરમાં બેસી ગઈ હતી, મૈત્રી કરાર કરીને રહેતી હતી ત્યાં. તો એ લોકો ધમકી આપતા હતા કે તમને બે માણસને મારી નાખીશ, મારી નાખીશ. તો આ મારો છોકરો કાલે હાથમાં આવી ગયો ને તો એને કાલે પતાવી દીધો, સરિયું મારી દીધી મારા છોકરાને. એ અમે કઈ જોયું નથી. મને રાતે ત્રણ વાગે પોલીસ વાળાનો ફોન આવ્યો કાલે રાતે. અમે નથી જોયું કેટલા જણા હતા, હું થયું હું નથી થયું. અમે હજી મારા છોકરાનું મોઢું અમે નથી જોયું હોય ને. અત્યારે આ વાળા હાડા વાળા દિલીપભાઈ માથે અમને શંકા છે કે મારા છોકરાએ તો લવ મેરેજ કર્યા દોઢ બે મહિના થયા, હજી ભેગા રહેતા હતા, મૈત્રી કરાર કરી ભેગા.
એવું
મને ઓલા લોકો માથે શંકા છે, આયરના દિલીપભાઈ રહ્યા ને ડાંગર, એની ઉપર શંકા છે અમને.
એ શું થાય તમને?
એના ઘરમાં હતી પેલા મારી બહુ.